જય માતાજી દોસ્તો, આજ આપણે પાછો વિડીયો ચાલુ કર્યો. ભરતભાઈની સગાઈ છે આજ. ભરતભાઈ આવે આજ. આપણે ત્યાં સસરાની ઘેરે હવારના હતા. આપણે હાટું પાયે થાય ભરત. આપણે ભરતભાઈ બેહાય સગાઈ લઈને આવ્યા વરસાદ ચાલુમાં. ભીંજાણા ને ભરતભાઈ ક્યાં?
તો ફાઇનલી ગાઈસ, એ તો બોલતો હતા.
ફાઇનલી અત્યારે અમે ભરતભાઈને માંડવે લઈને પૂગી જાય. હા, ફાઇનલી તો હવે ભરતભાઈ માંડવે આવી જાય. હવે આ તૈયારીમાં છે એટલે હલાલ થવા જાય ગાડી. પછી ગાડી હલાલ થાય પછી બધું તમને બતાવીએ. અમારે પોઝ
કલેજા.
કલેજા, અમારા સંદીપભાઈ, હસમુખ, યુટ્યુબર રાખુબા.
હા લે.
આડી તમે આ રાખુબાને મળો તો રાખુબાની આઈડી છે આપણામાં, તો તમે બન્યા રહેજો બ્લોગમાં.
કે પણ
અત્યારે ભરતભાઈના શું કહેવાય, ગુજરાતીમાં અમે કહીએ ને દુખણા લેવા પૂગી જાય.
હલાલ થવા પૂગી જાય. હા,
દુખણાના સમયમાં અમે આડી ભરતભાઈ,
ભરતભાઈ ને વાઈફ આવી જાય.
ભરતભાઈના વાઈફ આવી ગયા. ઇંગ્લિશમાં ને ગુજરાતીમાં ભરત ધર્મ પત્ની, તમે સમજી જાજો.
પત્ની. હા,
પછી તો તમને પછી આડી ઘડીક પછી અમે ફોટો પડાવવા જઈએ પછી મળીએ. તમે બન્યા રહેજો બ્લોગમાં.
તો મિત્રો ભરતભાઈ જ્યાં છે હવે હલાલ ખાવા. ભરતભાઈ દુખણા લેવા છે. આ ભરતભાઈ ના ભાઈ, શું કેવું ભરતભાઈ ની સગાઈ જીતી ક્યાં? ભાઈ જે ડિસ્કો બિસ્કો કરીએ કે ફૂલ મોજ હો, ફૂલ મોજ મોજ જ કરવાની થાય. આપણે હવે ભરતભાઈ ના દુખણા બુખણા લે ને પછી કેક કાપે તો મળીએ.
ફાઇનલી તો ભરતભાઈ કેક કાપવા આવી જાય. હવે તમે જોઈ શકો છો કેકનો નજારો. અત્યારે ભરતભાઈ કેક કાપી રહ્યા છે. હવે જોવો તમે, હવે કેક કાપે હવે.
ભરતભાઈ ને બે જણા કટ કાપે. ઉભા રહેજો ને રાખજો. હવે ભરતભાઈ નું ગોઠવા જ ગયું.
હવે ભરતભાઈનું ગોઠવા જ હવે. અત્યારે તો એક રિંગ મોમેન્ટ આવશે, એ તમને આડી આગળ બતાવીએ. તમે બન્યા રહેજો બ્લોકમાં, તમે કઈ જાતા નહીં.
હા, અને ભરતભાઈ હવે ફસાણા પૂરા પૂરા.
હવે આડી પચાણા તો બરોબર, પણ હવે તમે એક મોમેન્ટ. અત્યારે અમે કેક ખાવી હોય તો આવી જાઓ.
આ શું છે?
આ બધા અમારા આપડિયા છે.
આપડા બધા શું કેવાય, કે ખાટું બાંધે મારા દીકરા. તો હાથમાં કે ખાટું બાંધે, કે ખાટું બાંધતો હતો ને, કે ખાટું. હા, આ નહીં નહીં, આ તો પેલો નહીં ને કા મોઢે આ દે આ જરૂર શેટી.
હા, હું અટાણે કેક કેક થયો કાયદેસર, હું કેક કેક થયો, કારણ કે હું છોકરાઓને કેક આપતો તો એ તમને અમે હું બીજી હતો, નકર ઉતારી લે.
ભાવ જ નથી. હા.
તમે બન્યા રહેજો બ્લોકમાં.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ચેનલને વધારે વધારે શેર કરજો.
હવે આખું ધોવાનું કાંક ગોતો રાખવા તમારા હવરાન ઘરમાં.
હા,
ભરતભાઈને હલાલ થવા છે, તમે બન્યા રહો. રિંગ પહેરાવે આડી તમને દેખાડીએ, તમે જોવો રિંગ પહેરાવાની કઈ રીતની રિંગ પહેરાવાની જોવો તમે ખાલી.
કેમેરામેન એને શીખવાડે કઈ રીતની રિંગ કરાવી, શું કરવું એને શીખવાડે, સેટઅપ કરે કેમેરામેન.
કેમેરામેન આડી આડી ફોકસ કરીએ પછી તમને આડી બતાવીએ કઈ રીતની અમે ફોટા પાડીએ.
હા
ફોટા પાડીએ ગોઠવી જ દીધા આડી, તમે બન્યા રહો ને તમને આડી બતાવીએ.
હા, અમે રિંગ પકડી ને ભરતભાઈ બતાવે,
હાલ રેડી.
કેમેરામેન પણ ક્લોઝ કરે. શું કેવું મનીષભાઈ?
તો ફાઇનલી રિંગ પહેરાવે છે ભરતભાઈ, રિંગના ફોટા પાડે, તમે બન્યા રહેજો. એ તો કાંઈ તો ફોટો પાડી લેજો. અગો ભક્કો બે બે અગો અગો ભક્કો.
ગુદડું થતું હે ને, લડ્ડુ ફૂટા એમ ને? હા હા, જો નહીં, હા કેટલું છે, કેટલી ખુશી.
હવે મળી આવી ઘેર જઈને
હા,
બેસતા બગ બગા કે
ના હવે ભરતભાઈ ફોટા પાડીએ ના મળીએ.
આવી મળીએ કપાના ફોકા પાડીએ ના મળી આવી કપાના ફોકા.
હાલો તો મળીએ આગળ.
પૈસા
મનીષભાઈ પૈસા ગણ્યા કેટલાક છે મનીષભાઈ?
પૈસા પૈસા આમાં અંતે ગણવા પડે એમ છે,
ઊંચા અવાજ આમાં અવાજ. આપણે અહીંયા ફોટા પાડવા આવ્યા હતા, મનીષભાઈ પૈસા ગણવા બેલા
પૈસા ગણવા પડે ને. આ ડબલું ભરી દીધું ભાઈ.
ના, બે જણા ફોટામાં ગોઠવાના. કાલનો વિડીયો આપણે કંઈ પૂરો કરવાનો ટાઈમ નતો મળ્યો, રાતે ડિસ્કો કરતા હતા, ભરતભાઈની સગાઈ હતી ત્યાં. રાતના વિડીયો આપણે કંઈ બનાવ્યા નથી, વરસાદ ચાલુ હતો એટલે કાલનો વિડીયો આજે અહીં પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બીજું તો હું જય માતાજી એન્ડ હર હર મહાદેવ. બાય.